કર્મ કરેગા તો ફલ મિલેગા, આજ નહીં તો કલ મિલેગા. जितना ગહેરા અધિક હો કુવા ઉતના મીઠા જલ મિલે. માં કુંતાજી ભગવાનની સ્તુતિ કરે છે. વિપદઃ સંતુ નઃ શશ્વત કહે છે, અમારા જીવનને વિપત્તિઓથી ભરી દ્યો નાથ, અમારા જીવનને કષ્ટથી ભરી દ્યો. કારણ કે પ્રભુ જ્યારે જ્યારે જીવનમાં દુઃખ આવશે ને ત્યારે તમારી યાદ આવશે. ત્રણ ટાણા એવા છે ને કે ત્યારે માણસ ભગવાનને યાદ કરે. એક બીક, એક બેકારી અને ત્રીજું બીમારી. બીક હોય ને ત્યારે ભગવાન યાદ આવે. રસ્તામાંથી સવારે જતા હોય અને કોઈ માણસ આપણી ભેગો હોય ને આપણને એમ કહે કે ભાઈ આ વડલામાં રાત્રે બાર વાગે ભૂત થાય, આવું આપણે સહજ સાંભળી લઈએ. પણ બીજે દિવસે એ જ વડલા પાસેથી રાત્રે બાર વાગે નીકળવાનું થાય ને એટલે ભૂત યાદ આવે આપણને કે કાલ ઓલો ભાઈ કહેતો હતો કે અહીંયા ભૂત થાય. અને પછી વડલાનું ખાલી પાંદડું ખખડે ને તાજ હનુમાન ચાલીસા ચડી જાય મગજમાં. ભૂત પિશાચ નિકટ નહીં આવે, મહાવીર જબ નામ સુનાવે. શું કામ કે ભાઈ બીક છે એટલે ભગવાન યાદ આવે. એક બેકારી, ઉઘરાણી વાળા ઘરે આવતા હોય પૈસા લેવા માટે, ક્યાંયથી પૈસાનો વેત ન થતો હોય ત્યારે ભગવાન યાદ આવે કે હવે ક્યાંકથી રૂપિયાની ડાયર નમાવી દે તો આ એકાદું કરજ, આ વ્યાજ બુરાઈ જાય. તો બેકારીમાં ભગવાન યાદ આવે. અને ત્રીજી વસ્તુ છે બીમારી. શરીરની અંદર રોગ હોય, કોઈ ગમે એટલી દવાઓ કરીએ છતાંય રોગ જવાનું નામ ન લે, કહે છે ત્યારે ભગવાનની યાદ આવે. જ્યારે કાયામાં કીડા પડે ત્યારે તને યાદ કરું. માડી મેળે જાજા દીકરા પણ મોહ માયામાં થયા છે ઘેલા. એક માને દીકરા હોય ને એટલે કે કે મારે તો એ દીકરા છે, દીકરાને ઘરે વહુ આવશે, બે હાથ દીકરાના ને બે હાથ દીકરાની વહુના, ચાર ચાર હાથે સેવા કરશે. પણ એ ભોળા માવતરને ખબર ન હોય હાથ જેમ ચાર થાય એમ પગે ચાર થાય, અને ચાર પગવાળું શું હોય તો આપણને ખબર જ છે. તો કુંતા માતા કહે છે અમારા જીવનને જ દુઃખથી ભરી દ્યો, જેથી પ્રભુ તમારું સ્મરણ ન ભૂલાય. દુઃખની માગણી કરીને એ સમયે ભગવાન ત્યાં રોકાય છે. પણ ભગવાન મહાભારતના એક એવા પાત્ર માટે જે અઢાર અઢાર દિવસના યુદ્ધ પછી કહે છે અર્જુનની એ બાણ સૈયા ઉપર એ દેહ સૂતો, જ્યારે એને મરવાની ઈચ્છા થાય તારે મરે, આવા ઈચ્છા મૃત્યુને વરેલા ભીષ્મ દાદા એના માટે થઈને ભગવાન રોકાણા. જ્યારે એને મરવાની ઈચ્છા થાય, દુનિયાની બ્રહ્માંડની કોઈ એવી તાકાત નહીં કે એની પ્રતિજ્ઞાને ડગાવી શકે. આવું પાત્ર એટલે ભીષ્મ દાદા. બાણની સૈયા ઉપર સૂતા જ્યારે શિખંડી એક પછી એક તીરના વાર કરે ને ત્યારે ભીષ્મ દાદાએ વિચાર કર્યો કે અરે આ શિખંડી તો જન્મથી સ્ત્રી છે, અને બે હાથ જોડીને કે હે ભગવાન, આ સ્ત્રીની સામે લડવા કરતા તો હવે મોત આવે તો સારું. આમ જ્યાં મોત આવવાની ઈચ્છા થઈને ભગવાન કહે છે, અર્જુન ઉઠાવ તારું ગાંડીવ, આજ ભીષ્મ દાદાને મરવાની ઈચ્છા થઈ. અને એક પછી એક તીર છોડે અને બાણની સૈયા ઉપર ભીષ્મ દાદા સૂતા છે. વિચાર તો કરો, ભીષ્મ એટલે કોઈ સામાન્ય નહીં હો, ગંગાનો દીકરો છે. ગંગાનું દૂધ પીને મોટો થયો ઈ ભીષ્મ દાદા. કણકટલો હાડનો જો ગંગા તટ જાય તો તો માનવ કુળમાં કોઈ દી ભૂત ન સર્જે ભાગીરથી. આ આ ગંગાનો દીકરો કહેવાય. આ ગંગાના દીકરા એટલે ભીષ્મ દાદા. અને એને બાણની સૈયા ઉપર સૂવું પડે? એનો અર્થ એ થાય કે કરેલા કર્મના બદલા તો દરેકે ચૂકવવા પડે. દશરથ રાજા એટલે ભગવાન રામના પિતા, અને એને પુત્રના વિયોગે રામ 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 કરીને ઢળી પડવું પડે. આ કર્મના બદલા છે. કર્મ કરેગા તો ફલ મિલેગા, આજ નહીં તો કલ મિલેગા. જીતના ગહેરા અધિક હો કુવા, ઉતના મીઠા જલ મિલેગા. તો કર્મનું ફળ ભીષ્મ દાદા સુતા ઉત્તરાયણનો સમય કહે છે, ઉત્તરાયણના સમયે પોતાના દેહનો ત્યાગ કરવાનો છે. સમય નજીક આવે, આ બાજુ પાંડવોને લઈ ભીષ્મ દાદાની પાસે સ્ત્રી ધર્મ, રાજધર્મ, રાજધર્મ આ બધાના પાઠ પાંડવોને ભણાવે છે. ભીષ્મ દાદાની પાસેથી નીતિ ભણાવી છે. ત્યાં ભીષ્મ દાદા સ્તુતિ કરતા કહે છે, પ્રભુ, પુષ્પિતાગ્રા છંદની અંદર સ્તુતિ કરી, કાંઈ ચડાવવા માટે ભગવાનને હતું નહીં, એટલે પુષ્પિતાગ્રા છંદમાં સ્તુતિ કરતા ભીષ્મ દાદા કહે, ઇતિમતિ રૂપકલ્પિતા વિતૃષ્ણા ભગવતી સાત્વત પુંગવે વિભુમ્ની સ્વસુખમુપગતે ક્વચિદ વિહર્તુમ પ્રકૃતિમુપેયુષી યદ્ભવ પ્રવાહ. ભીષ્મ દાદા કહે છે, નાથ, મારે એક કુંવારી દીકરી છે ને, એના લગ્ન હવે મારે તમારી સાથે કરાવવા છે. ભગવાન કહે છે, અરે દાદા, શું વાત કરો છો? આજીવન બ્રહ્મચર્યની પ્રતિજ્ઞા પાડનાર ભીષ્મ દાદાને એને દીકરી હોય? કહે છે, બીજી કોઈ દીકરી નહીં, મારી મતી રૂપી દીકરી છે ને, એને મારે તમારી સાથે પરણાવી છે. કોઈ પણ સ્તુતિ પૂરી થાય ને છેલ્લે ઇતિ શબ્દ લાગે, પણ ભીષ્મ દાદાની સ્તુતિ એટલી અદ્ભુત સ્તુતિ હતી ને કે ઇતિ શબ્દથી તો સ્તુતિની શરૂઆત થઈ. વિચાર તો કરો. ઇતિમતિ રૂપકલ્પિતા વિતૃષ્ણા, મારી મતિ અર્થાત મારી બુદ્ધિરૂપી કન્યાને હે નાથ તમારી સાથે પરણાવું. કારણ કે પાંચ જ્ઞાનેન્દ્રિય, પાંચ કર્મેન્દ્રિય, આ એક પણ વસ્તુ મારી પવિત્ર નથી. કારણ કે આંખ દ્વારા જ્યારે દુશાસન દ્રૌપદીના ચીરહરણ ખેંચે એ દ્રશ્ય મારી આંખે જોયું માટે મારી આંખ પવિત્ર નથી.
આ કાન દ્વારા દુર્યોધન વિદુરનું મન પડે એવું અપમાન કરે, એ શબ્દો મારા કાનોએ સાંભળ્યા માટે મારા કાન પવિત્ર નથી. આ જીભ દ્વારા જ્યારે દ્રૌપદીના ચીરહરણ થતા હતા ત્યારે આ જીભ દ્વારા હું યોગ્ય નિર્ણય નથી આપી શક્યો, માટે મારી જીભ પવિત્ર નથી. પણ મારી મતિને મેં ક્યાંય પ્રભુ લગાડી નથી, માટે મારી મતિનો તમે સ્વીકાર કરો. મતિ અર્થાત મેં મન, મારા મનને મેં હજી સુધી પ્રભુ તમારા સિવાય ક્યાંય લગાડ્યું નથી. મન બુદ્ધિ જેના છે એને તું આપજે, મનડું પ્રભુના ચરણમાં તું રાખજે. ભક્તિ સમજાવી છે ગીતા તું વાંચજે, પણ મનડું પ્રભુના ચરણમાં તું રાખજે. પૂજ્ય પાંડુરંગ દાદાનું ભાવગીત છે. તો મન એને અપાય કે જ્યાં આપણું મન પવિત્ર રહે. એટલા માટે કહે છે મારી મતિરૂપી, કારણ કે મન એવ મનુષ્યાણામ કારણમ બંધ મોક્ષય. મન છે ને એ જ માણસના સુખ અને દુઃખનું કારણ છે. મન જ્યારે મારાપણું કરે ત્યારે માણસને સુખ થાય, મન જ્યારે તારાપણું કરે, આ મારું આ તારું, અહંતા અને મમતા, આ બે દ્વંદ્વો ભેગા થાય ને ત્યારે જીવનમાં સુખ અને દુઃખ ઊભા થાય. બેન જ્યારે રસોઈ કરીને સૂઈ ગયા હોય અને એ સમય કોઈ યાચક, કોઈ મહાત્માજી આવીને એમ કહે કે મૈયા થોડી રોટી ખીલા દો ના, ભૂખ લગી. એટલે હું કે અત્યારે કઈ જમવાનો ટાઈમ છે? મન પડે તો આવો જાવ બીજા ઘરે, અહીં પૂરું થઈ ગયું બધું, હવે બધા આરામ કરે છે, અત્યારે કઈ જમવાનું વ્યવસ્થા ન હોય, મીઠો ઠપકો આપે. પણ એ જગ્યાએ એનો હગો ભાઈ આવ્યો હોય તો એમ કહે કે બેન હું જમીન આવ્યો તો કે ના ભાઈ તે વહેલું જમીન લીધું હશે, ઉપર થોડીક રોટલી બનાવી દો. તો મહાત્માજી આવ્યા તો શું વાંધો હતો? મહાત્મા એ મારું પણું નહોતું ને એટલે, અને ભાઈની સાથે મારાપણું છે. જ્યાં મારાપણું ઊભું થાય, જ્યાં અહંતા અને મમતા આવે ત્યાં સુખ અને દુઃખ ઊભું થાય. મહાત્માજી આરે મારાપણું ન હોય ને એટલે દુઃખ ઊભું થાય અને મીઠો ઠપકો આપ્યો. તો કહે છે મારી મતિરૂપી મારી દીકરી હે નાથ, હું આપને સમર્પિત કરું. અને ભીષ્મ દાદા પોતાની બુદ્ધિ પોતાના મનને ભગવાનની અંદર લગાડી કહે છે પોતાના દેહનો ત્યાગ કરે છે. બધા જ ઋષિમુનિઓની આંખમાં અશ્રુ આવે છે. શૌનકાદિ ઋષિમુનિઓ પ્રશ્ન કરે, મહારાજ અશ્વત્થામનોપસૃષ્ટેન બ્રહ્મશીર્ષ્ણો ઋતેજસા ઉત્તરાયામ હતો ગર્ભો ઈશેના જીવિતઃ પુનઃ. હે મહારાજ, ઉત્તરાના ગર્ભની અંદર જે ભગવાને જે જીવની રક્ષા કરી એ જીવના હવે જન્મ અને કર્મની અમને કથા સંભળાવો. એવો તો કેવો ભાગ્યશાળી જીવ હશે કે સાક્ષાત ભગવાને એ પાંડવ વંશની રક્ષા કરી. પાંડુના વંશધર એવા પરીક્ષિત મહારાજના પ્રાગટ્યની કથા સંભળાવતા કહે, નવ માસ જ્યારે પરિપૂર્ણ થયા, ઉત્તરાના ગર્ભથી સાક્ષાત પરીક્ષિત મહારાજ પ્રગટ થયા. જેવા જ પ્રગટ થયા એ બાજુ પરહ એટલે પરમાત્મા અને ઈક્ષિત એટલે જોનાર. વિચાર કર્યો કે જે માના ગર્ભની અંદર જે ભગવાને મને દર્શન આપ્યા એ ભગવાન ક્યાં છે, એ ભગવાન ક્યાં છે? આમ ચારે બાજુ જોવે. ઈક્ષિત એટલે જોવું અને પરહ એટલે પરમાત્મા. ચારે બાજુ પરમાત્માને શોધે એટલા માટે નામ પડ્યું પરીક્ષિત. કહે છે જે જીવ માત્રની અંદર ભગવાનને શોધે, જે જીવ માત્રમાં ભગવાનનો ભાવ રાખે, એવો દરેક જીવ એ પરીક્ષિત છે.
જેને દરેકની અંદર સકલ લોકમાં સૌને વંદે, નિંદા ન કરે કે ની રે, વાચ કાચ મન નિશ્ચલ રાખે. જેને સકલ લોકની અંદર જેને ભગવાન દેખાય ને સમજી લેવાનું એ જીવ પરીક્ષિત છે. સમજીએ છીએ આપણે બધાય કે બધાની અંદર ભગવાન છે, બધામાં ઈશ્વર છે, આવું તમે બોલો ને હું બોલું, પણ જ્યારે આચરણનો સમય આવે ને ત્યારે મારા તારાનો ભેદ થાય. અને મારા તારાનો ભેદ કરે ને એ આંખ હોવા છતાંય આંધળો છે અને પગ હોવા છતાંય અપંગ છે. ભગવાને આપણને આંખો દીધી, આપણે દેખતા છીએ એવો ગર્વ ન કરવો. ભગવાને આપણને કાન દીધા, આપણે સાંભળતા છીએ એવો ગર્વ ન કરવો. કહે રામાયણ જીન હરિ કથા સુની નહીં કાના, શ્રવણ રંધ્ર અહીં ભવન સમાના. કહે જે કાનોએ ક્યારેય કથા નથી સાંભળી, ભગવાનના ગુણાનુવાદ નથી સાંભળ્યા, કહે છે એ કાન કાન નથી, સર્પને રહેવાના દર છે. અરે સર્પને રહેવાનું દર તો હજી સર્પને રહેવા માટે કામ તો આવે, આ કાન તો એ માટે કામ ન આવે, એનાથી પણ નીચેની કક્ષા આવી ગયા. જે પગ દ્વારા ક્યારેય યાત્રા નથી કરી, કહી પગ પગ નથી તો ઝાડવાના થડ છે. જે આંખ દ્વારા ક્યારેય ભગવાનના દર્શન નથી થયા એ આંખ આંખ નથી. જે અંગની સાર્થકતા નથી સમજી શકતો, કહે છે એ અંગ હોવા છતાંય અપંગ છે. તો સમજીએ કે ભાઈ બધાની અંદર ભગવાન છે, આવું તમે બોલો ને અમે બોલીએ, પણ આચરણનો સમય આવે ને ત્યારે મારા તારાનો ભેદ થાય. ઘરના છોકરા તોફાન કરતા હોય, કાંઈ ભાંગતોડ કરતા હોય એટલે તરત કહીએ કે ભાઈ તો બધા બાળકો છે, કનૈયા છે, એમાં કનૈયાના દર્શન થાય કે બાળ લીલા કરે. શું કામ કે ભાઈ ઘરના છોકરા છે ને એટલે કનૈયા દેખાય, પણ ગામના છોકરા ચોકમાં તોફાન કરતા હોય એટલે શું કહીએ, આ તો કઈ કલયુગની વેજા છે, હક નથી. લે લે તમારા હોય તો કનૈયા, ગામના છોકરા હોય તો કલયુગની વેજા. આ મારા તારાનો ભેદ કરે ને કહે આંખ હોવા છતાંય આંધળો કહેવાય. પરીક્ષિત એટલે જે સમગ્ર બ્રહ્માંડની અંદર કહે જગતની અંદર જે જગદીશને જોવે આવો દરેક જીવ છે ને એ પરીક્ષિત જીવ છે. જન્મતાની સાથે જ દૈવજ્ઞ અને વૈદજ્ઞ બ્રાહ્મણો આવ્યા, જાતકર્મ સંસ્કાર કરાવે છે. બ્રાહ્મણો કહે છે ભગવાન વિષ્ણુએ કૃપા કરી અને આ આ બાળક તમને પ્રદાન કર્યો, એટલા માટે આનું એક નામ વિષ્ણુરાત તરીકે ઓળખાશે. બ્રાહ્મણો કહે છે, યુધિષ્ઠિર મહારાજ કહે, હે ભૂદેવો, આ બાળકનું તમે હવે ભવિષ્ય કથન કરો. કહે છે અમારા પૂર્વજો જેવો આ બાળક તો બનશે ને? બ્રાહ્મણો ભવિષ્ય કથન કરતા કહે છે આ તમારો બાળક ઈક્ષ્વાકુ જેવો મહામાનવ બનશે. કહે છે આ તમારા બાળક એ કુબેર જેવો ધનવાન બનશે. કુંતા પુત્ર અર્જુન અને સહસ્રાર્જુન જેવો કહે છે તમારો આ બાળક એ બાણાવડી બનશે. અનેક અશ્વમેધ વડે ભગવાનનું અર્ચન કરશે. કહે છે આખી પૃથ્વીનો સાર્વભૌમ રાજા બનશે. પણ કહે છે બ્રાહ્મણો, યુધિષ્ઠિર કહે છે, પણ શું? કહે, તક્ષકાત આત્મનો મૃત્યુ દ્વિજપુત્રો ઉપસર્જિતાત પ્રપશ્યત ઉપસૃત્ય મુક્ત સંગ પદમ હરે. કહે છે, તક્ષકાત આત્મનો મૃત્યુ, કહે છે તક્ષક નાગના દંશથી અને બ્રાહ્મણ કુળના શ્રાપથી તમારા દીકરાનું મૃત્યુ થશે. આટલા શબ્દ સાંભળી યુધિષ્ઠિર ચિંતા કરે છે, અરે બ્રાહ્મણોનો શ્રાપ, બ્રાહ્મણો શ્રાપ ત્યારે આપે કે જ્યારે બ્રાહ્મણ ક્રોધ કરે, અને બ્રાહ્મણ ક્રોધ ત્યારે કરે જ્યારે અમારો આ વંશ પરીક્ષિત એ બ્રાહ્મણનો અપરાધ કરે, અને તો જ બ્રાહ્મણને ક્રોધ આવે, તો જ બ્રાહ્મણ શ્રાપ આપે. એનો અર્થ કે આ પરીક્ષિત કોઈ બ્રાહ્મણ કુળનું અપમાન કરશે, કોઈ ઋષિ કુળનું અપમાન કરશે? બ્રાહ્મણો કહે છે, ધર્મરાજ ચિંતા ન કરો, બ્રહ્મનિષ્ઠ સદગુરુના શરણે જઈ શ્રીમદ ભાગવત કથાનું શ્રવણ કરી માત્ર સાત જ દિવસમાં ભગવાનના પરમપદને પ્રાપ્ત કરશે. મુક્ત સંગ પદમ હરે, કહે છે હરિના શરણને પ્રાપ્ત કરશે. બ્રાહ્મણો ભવિષ્ય કથન કરી વિદાય થયા, આશીર્વાદ આપ્યા. પરીક્ષિત મહારાજ શુક્લ પક્ષની ચંદ્રની કળા જેમ વધે એમ ધીમે ધીમે વધવા માંડ્યા. એ સમયે વિદુરજી યાત્રા કરીને આવ્યા. યાત્રા કરીને આવીને વિદુરજી સમજાવે છે, ધૃતરાષ્ટ્ર, આ પાંડવો તો એનો ધર્મ સમજીને તમારી સેવા કરે છે, પણ હવે તમને હરિભજન કરવાની ઈચ્છા નથી થતી? આ પાંડવોના જેને તમે મારી નાખવાની કોશિશ કરી, જેની વિવાહિત સ્ત્રીને તમે ભરસભામાં એના વસ્ત્રહરણ કરવાની પ્રયત્ન કર્યો અને એના હાથના ફેંકેલા રોટલાના ટુકડા ખાઈ ખાઈને ગૃહ પાલવત આવું કૂતરા જેવું જીવન શા માટે જીવો છો? હવે તો ભગવાનના ભજનમાં મન લગાડો. હાલો, હું તમારી સાથે આવવા તૈયાર છું. અને ધૃતરાષ્ટ્ર અને ગાંધારીને લઈ અને વિદુર ગંગાજીના ઘાટ ઉપર આવે. આ બાજુ દરરોજના નિયમ મુજબ ધર્મરાજ યુધિષ્ઠિર પોતાના માતા પિતા ધૃતરાષ્ટ્ર અને ગાંધારીને પગે લાગવા માટે જાય, પણ ત્યાં જોયા નહીં. કહે ધૃતરાષ્ટ્રના દાસ સંજય ત્યાં બેઠા બેઠા રડે. એને પૂછ્યું કે ક્યાં ગયા મારા માતા પિતા? કહે છે મને માલિકે છેતરો, ક્યાં જતા રહ્યા કીધા વગર કાંઈ ખબર નહીં. અને એ સમયે ત્યાં દેવર્ષિ નારદ આવે, સમજાવે છે જે થયું છે એ ધર્મરાજ યોગ્ય થયું છે. હવે એની ઉંમર ભજન કરવાની છે. એ ગંગાના ઘાટ ઉપર વિદુરજીની સાથે ભજન કરવા માટે ગયા. હવે એના ભજનમાં તમે વિક્ષેપ ન પાડશો. તમારા માતા પિતા તમારાથી અલગ થયા, આમાં પણ ઈશ્વરનો કંઈક સંકેત છે, માટે જે થયું ને એ યોગ્ય થયું છે. નારદજી સમજાવતા કહે, યથા ક્રીડોપસ્કરણામ સંયોગ વિગમાવિહ ઈચ્છયા ક્રીડિતુષ્યાતમ તથૈવે સ્વેચ્છયા નૃણામ. કહે છે ધર્મરાજ, જેવી રીતના સંસારમાં રમનારું નાનું બાળક એના હાથમાં રમકડા આવે એટલે બાળક રાજી રાજી થાય, પણ જેવા જ એ રમકડા તૂટી જાય એટલે બાળક રડવા માંડે. બસ એવી જ રીતના મનુષ્યોનું એકબીજાને મળવું અને છૂટા પડવું આ બધા ઈશ્વરીય સંકેતથી થાય છે. માટે હવે તમે વિયોગની અંદર દરેકનો સંયોગ છે ને એ વિયોગ માટે થતો હોય, માટે હવે તમે રડવાનું છોડી દો અને હવે એની ઉંમર ભજન કરવાની છે, માટે હવે એને ભજન કરવા દો.
ધૃતરાષ્ટ્ર અને ગાંધારી ગંગાના ઘાટ ઉપર હરિનામ સંકીર્તન કરે, ભગવત ભજન કરતા કરતા એક સમય દેહ ભાવ છૂટે છે, ભયંકર દાવાગ્નિ લાગે ને એની અંદર બંનેના દેહ બળીને ભસ્મ થયા. વિદુરજી એમની દિવ્ય ગતિ જોઈ અને ત્યાંથી આગળની યાત્રા કરે છે. આ બાજુ હસ્તિનાપુરની અંદર ધર્મરાજ યુધિષ્ઠિરને કલયુગના આગમનના એંધાણ જોયા, લોકોના વ્યવહારમાં છલ કપટ જોયું. ભક્તિના માર્ગ ઉપર કપટ કરે, ભક્તિના માર્ગ ઉપર લોકો દંભી બન્યા, લોકો ભક્તિના માર્ગ ઉપર દંભ કરવા લાગ્યા. રામાયણમાં ભગવાન કહે છે, નિર્મલ મનજન સો મોહી પાવા, મોહી કપટ છલ છિદ્ર ન ભાવા. ભગવાન કહે છે મને બધું ગમે, પણ ભક્તિના માર્ગ ઉપર કોઈ કપટ કરે ને ભગવાન સહન ન કરી શકે. નથી પેલા માણસે હનુમાનજીની માનતા કરી ને, કીધું મારે ત્યાં દીકરો થાય ને તો હનુમાનજીને હીરાનો હાર ચડાવે. હવે હીરાનો હાર એટલે કિંમતી, કાગડાને બેહું ડારને ભાંગવું ને એને ત્યાં દીકરાનો જન્મ થયો. એટલે કીધું કે હવે શું કરવું, હીરાનો હાર એટલી બધી રકમ પૈસા ક્યાંથી ભેગા કરવા? એણે કપટ કર્યું, છોકરાનું નામ હીરો રાખ્યું. છોકરાનું નામ હીરો રાખીને એને ફૂલનો હાર પહેરાવી દીધો, પછી લઈ ગયો એને હનુમાનજીના મંદિરે. હવે છોકરાનું નામ હીરો હતો એટલે છોકરાના ગળામાં જે હાર થયો એ કોનો હાર થયો? હીરાનો, કારણ કે છોકરાનું નામ હીરો છે. મંદિરે લઈ ગયો, ત્યાંથી છોકરાના ગળામાંથી ફૂલનો હાર ઉતારીને કહે કે હે ભગવાન, આ હીરાનો હાર સ્વીકારો. આમાં ભગવાન નાય ન પાડી શકે, કારણ કે છોકરાનું નામ હીરો છે. બે દી તો હનુમાનજી વિચારમાં ચડી ગયા કે આ કેવા ભક્તો આવે છે, મને હસવું આવે છે પ્રભુ, બધાને જોઉં છું ત્યારે કે તારા બનાવેલા હવે તુજને બનાવે છે. ભક્તિના માર્ગ ઉપર ક્યારે કપટ ન કરવું, કારણ કે ઈશ્વર છે ને એ તો એક્સરે મશીન છે. વો તો તન કી જાને મન કી જાને જાને ચિત્ત કી ચોરી, ઉનકે આગે ક્યા છિપાના જિનકે હાથ મેં જીવન દોરી. હાનિ લાભ જસ અપજસ જીવન મરણ હરિ હાથ. ધર્મરાજ યુધિષ્ઠિરે કલયુગના આગમનના એંધાણ જોયા. કહે છે કૃષ્ણ વગરનું જીવન એ જીવન નકામું છે. પરિતોષમ વિના વાપ્તિ સુમાની સુરભિમ વિના ધ્યેયમ વિના વૃથા કર્મ વિના મોદમ હિ જીવનમ. કહે છે ભગવાન વગરનું જીવન જીવીને શું કરવું? સુગંધ વગરનું ફૂલ નકામું એમ કૃષ્ણ વગરનું જીવન નકામું. એક કામ કરો, ધર્મરાજ કહે છે આ પરીક્ષિતને તો ગર્ભમાં જ ભગવાને દર્શન આપ્યા, માટે આ તમામ રાજ્ય આપણે પરીક્ષિતને સોંપી અને આપણે સ્વર્ગારોહણ માટે જતા રહીએ. વાત યોગ્ય લાગી. પાંડવોને દ્રૌપદી પાંડુકેશ્વરમાં ભગવાન શિવજીની છેલ્લી વખત પૂજા કરી અને હિમાલયના માટે સ્વર્ગની સીડી બને છે. બધાએ સ્વર્ગારોહણ કર્યું. સર્વે પિતૃનો ઉદ્ધાર કરજો વહાલા વિશ્વ વિહારી. સર્વે
પિતૃનો ઉદ્ધાર કરજો વહાલા વિશ્વ વિહારી.
છેલ્લી અરજીનો સ્વીકાર કરજો વહાલા વિશ્વ વિહારી.
છેલ્લી અરજીનો સ્વીકાર કરજો વહાલા વિશ્વ વિહારી.
છેલ્લી હો વહાલા વિશ્વ વિહારી હો
હો વહાલા વિશ્વ વિહારી.
શ્રી રાધે. હરિ બોલ. કર્મના યોગે થી આવે જો, કર્મના
કર્મના યોગે થી આવે જો,
કર્મના યોગે થી આવે જો, કર્મના યોગે
કર્મના યોગે થી આવે જો,
એ રે જીવ આ સંસારમાં,
એ રે જીવ આ સંસારમાં,
એમાં શાંતિના સંસ્કાર પૂરજો વહાલા વિશ્વ વિહારી.
એમાં શાંતિના સંસ્કાર પૂરજો વહાલા વિશ્વ વિહારી.
એમાં છેલ્લી અરજીનો સ્વીકાર કરજો વહાલા વિશ્વ વિહારી.
છેલ્લી અરજીનો સ્વીકાર કરજો વહાલા વિશ્વ વિહારી.
છેલ્લી હો વહાલા વિશ્વ વિહારી હો
ઓ વહાલા વિશ્વ વિહારી.
श्री राधे। दोनों हाथ की सेवा करते हुए भाव से हरि बोल। પૂર્વ જન્મના પાપો એના,
પૂર્વ જન્મના પાપો એના,
પૂર્વ જન્મના પાપો એના,
પૂર્વ જન્મના પાપો એના,
સઘળા કાપી નાખજો વાલા,
સઘળા કાપી નાખજો.
એને ભવસાગરની પાર કરજો વહાલા વિશ્વ વિહારી.
એને ભવસાગરની પાર કરજો વહાલા વિશ્વ વિહારી.
છેલ્લી અરજીનો સ્વીકાર કરજો વહાલા વિશ્વ વિહારી. છેલ્લી
અરજીનો સ્વીકાર કરજો વહાલા વિશ્વ વિહારી.
સર્વે પિતૃનો ઉદ્ધાર કરજો વહાલા વિશ્વ વિહારી.
સર્વે પિતૃનો ઉદ્ધાર કરજો વહાલા વિશ્વ વિહારી.
હો વહાલા વિશ્વ વિહારી.
હો વહાલા વિશ્વ વિહારી.
હો વહાલા વિશ્વ વિહારી.
હો વહાલા વિશ્વ વિહારી.
અવગતિયાને ગતિ આપજો, અવગતિયા
અવગતિયાને ગતિ આપજો,
લેજો એને ઉગારી વાલા,
લેજો એને ઉગારી.
એના જન્મ મરણનો નાશ કરજો વહાલા વિશ્વ વિહારી.
એને જન્મ મરણનો નાશ કરજો વહાલા વિશ્વ વિહારી.
એને તમારા ચરણોમાં વાસ દેજો વહાલા વિશ્વ વિહારી.
એને તમારા ચરણોમાં વાસ દેજો વહાલા વિશ્વ વિહારી.